રાજ્યમાં નવરાત્રી મહોત્સવની ધૂમ જોવા મળી રહી છે. ઠેર ઠેર ગરબાના આયોજન થઈ રહ્યા છે. Ahmedabad જિલ્લાના ધોળકામાં એક એવી પણ પોળ છે કે જ્યાં આઝાદી બાદથી પ્રાચીન ગરબાની પરંપરા આજે પણ અકબંધ છે. અહીં નવરાત્રી મહોત્સવમાં મોટી સંખ્યામાં બાળકોથી માંડી વડીલો ગરબે રમી માતાજીની આરાધના કરે છે.
આ છે Ahmedabad જિલ્લાના ધોળકા શહેરમાં આવેલા ભાલાપોળ. આ પોળમાં ભાલાપોળ માઈ મંડળ તથા ભાલાપોળ યંગ યુનિયન દ્વારા પારંપરિક નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવ એકોતેરમાં વર્ષમાં પ્રવેશ્યો છે, ત્યારે પોળમાં થતા પ્રાચીન ગરબામાં ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમી રહ્યા છે. આ પોળની શરૂઆતમાં મહિલાઓ અને યુવતીઓ રાસ રમે છે, ત્યારબાદ પુરુષોને રમવાની મંજૂરી મળે છે.
અહીંયા અમારે એક નીતિ નિયમથી ગરબા થાય છે કે કોઈ બૂટ ચંપલ પહેરીને ગરબા ગાવા નહીં, અને જે બીજા અમુક નિયમો છે માતાજીના એ બધા અમારે પાળવા પડે છે. ધોળકા તાલુકાના સિત્તેર ગામડાની પબ્લિક અહીંયા આવે છે અને ધોળકા તાલુકામાં કોઈ પણ જાહેર પ્રોગ્રામ થતા નથી. આ એક જ એવી જગ્યા છે કે જ્યાં જાહેર પ્રોગ્રામ થાય છે અને દરેક પબ્લિકને નિઃશુલ્ક આમંત્રણ હોય છે. જાહેરમાં બધાને આવવાની હોય છે. પ્લસ અહીંયા જે લેડીઝ આવતી હોય છે એમના માટેની એક એવી વ્યવસ્થા અમે રાખી છે કે બે વાગ્યા સુધી ફક્ત લેડીઝ ગરબા ગાય અને એના પછી જેન્ટ્સને અમે ગરબામાં એલાઉડ કરીએ છીએ.
એકદમ ભાલાપુરના તમામ સભ્યો અમે એકબીજા સાથે મળી અને નવરાત્રિનું સંપૂર્ણપણે આયોજન કરીએ છીએ અને સારામાં સારી સુરક્ષિત નવરાત્રિ જો ધોળકામાં હોય તો એ ભાલાપોળ નવરાત્રિ કહેવાય છે. અને ભાલાપોળ નવરાત્રિ આજે પણ એ જ રીતે સંસ્કૃતિ જાળવી અને ચાલી રાખી છે અમે, અને આગળ પણ ચલાવીશું.
સરસ મજાનું અમારું ભાલાપોળ યંગ યુનિયન ગ્રુપ અને ભાલાપોળ માઈ મંડળ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. અને લગભગ હું આમ તો સમય નહીં, પણ હું નાનપણથી જ આ ચોકમાંથી જ જાણે મને માઇક મળ્યું છે, એ મારી માટે આ એવી જગ્યા છે અને ખૂબ સરસ આયોજન કરે છે. અને Ahmedabad જિલ્લાથી માંડીને ધોળકાની આજુબાજુના દરેક ગામડાઓમાંથી અહીંયા પબ્લિક રમવા માટે આવે છે અને લેડીઝ માટે ખાસ સુરક્ષા રાખવામાં આવે છે.
નવરાત્રી મહોત્સવમાં અહીં સ્થાનિકો દ્વારા સાતસો એક્યાસી દીવાની મહાઆરતી યોજાય છે. પોળમાં થતા શેરી ગરબામાં રમવા માટે માત્ર ધોળકા જ નહીં, પરંતુ બાવળા ઉપરાંત આસપાસના શહેરમાંથી પણ લોકો આવે છે. સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધોળકા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે.
અને અમારા ભાલાપોળમાં છેલ્લા સિત્તેર વર્ષથી એક ધાર્યા ગરબા થાય છે અને અમારા ભાલાપોળમાં કોઈ પણ એવો બનાવ, કોઈ ખરાબ બનાવ નથી બન્યો અને સુરક્ષિત રીતે અમારા ભાલાપોળમાં ગરબા થાય છે. બેન દીકરીઓની કોઈ પણ છેડતી કે એવું કોઈ કરી શકતું નથી.
છેલ્લા સિત્તેર વર્ષથી ભાલાપોળની નવરાત્રી આજુબાજુના દરેક ગામડામાં ફેમસ છે. બાદ બદરકાર, રનોડા, સરોડા, સુરત, બરોડાથી દરેક જગ્યાએથી અહીંયા લોકો ગરબા ગાવા માટે આવી રહ્યા છે. અહીંથી જે પોળ છોડીને ગયા છે Ahmedabad રહેવા, એ લોકો પણ ભાલાપોળની નવરાત્રીને બહુ મિસ કરે છે અને શનિ રવિની રજામાં એડજસ્ટ કરીને લોકો ગરબા ગાવા આવી રહ્યા છે.
આ પોળમાં સ્વૈચ્છિક રીતે તમામ લોકોને ગરબા રમવા દેવામાં આવે છે. અહીં નવરાત્રી મહોત્સવ અગિયાર વાગે શરૂ થયા બાદ લોકો વહેલી સવાર સુધી રમતા હોય છે. કાળુભાઈ ચાવડા, GSTV, ધોળકા.